જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રાવણ મહિનો આવ્યો, આપણે વ્રત, જપ, તપ, દાન, પૂન વગેરે કર્યું અને અનેક તહેવારો પણ ઉજવ્યા અને આમ જોત જોતામાં જ શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો અને છેલ્લા 3 દિવસો એટલે કે આરાવારાના દિવસો અને પિતૃના દિવસો આવ્યા. આ દિવસો એટલે કે તેરસ, ચૌદસ અને અમાસ, આ 3 દિવસોને આરાવારાના દિવસો અથવા તો પિતૃના દિવસો કહે છે. આ દિવસોમાં આપણે 3 દિવસ શંકરના મંદિરે અથવા તો બીજા પીપળાના વૃક્ષે જઈ અને પીપળે પાણી રેડવું જોઈએ. આ પાણી રેડવા જતી વખતે આપણે એક ઘડામાં કંકુ, ચોખા, અબીલ, ગુલાલ, જવ અને સાકર નાખી અને લઈ જવા જોઈએ અને એક તાંબા પિત્તળની લોટી પણ સાથે લઈ જવી જોઈએ અને એક કળશિયામાં દૂધ લઈ અને તેમાં ચોખ્ખું પાણી લઈ અને લઈ જવું. આપણે આ શંકરના મંદિરે અથવા તો બીજા પીપળાના વૃક્ષે જઈ અને આ પાણી રેડવું અને દીવો કરવો અને અગરબત્તી કરી અને વાટ પેટાવી અને કંકુ ચોખા ચડાવી અને ફૂલ ચડાવવા અને ઓમ નમો ભગવતે વાસુદેવાય એમ બોલી અને પીપળાની ફરતે પાણી રેડવું જોઈએ. અને પીપળામાં ત્રિલોક એટલે કે ત્રિદેવનો વાસ હોવાથી અને આપણા પિતૃઓનો વાસ હોવાથી પીપળાની ફરતે સૂતરનો દોરો વીંટવો જોઈએ અને આપણે કહેવું જોઈએ કે હે પિતૃદેવતા, તમને મોક્ષ મળે અને અમે કંઈ પણ પિતૃના અમારી કંઈ પણ ભૂલચૂક થઈ હોય તો અમને માફ કરશો, એમ પિતૃ પાસે આપણે માફી માગવી જોઈએ. આ રીતે પીપળાનું પૂજન કરવું જોઈએ. તો આપણે જોઈએ પિતૃઓની વાર્તા. તો કે એક જૂના જમાનામાં એક નગર હતું. ત્યાં એક બાપાને માજી રહેતા હતા. તેને એક દીકરો ને વહુ હતા. એક દિવસ ઓચિંતાના તેના દીકરાનું અકાળે મૃત્યુ થયું. ત્યારે તેની વહુ અને તે ઘરડા મા બાપ તેની સાથે રહેતા હતા. પણ આ વહુ રહી ખૂબ જ સંસ્કારી અને સારી હતી. પોતાનો દીકરો નહોતો છતાં પણ વહુ તેની ખૂબ જ સેવા કરતી હતી અને ઘરનું બધું કામ કરતી હતી અને દીકરો ન હોવા છતાં પણ ખેતીવાડી કરી અને પોતે ગુજરાન ચલાવતા હતા અને સાસુ સસરાની સારી એવી સંભાળ રાખતી હતી. જ્યારે તે બાપા માજી એટલે કે વહુના સાસુ સસરા હતા એ પણ ખૂબ જ દયાળુ હતા. તેને પણ એક દિવસ વિચાર્યું કે અમારો દીકરો નથી તો આ વહુ અમારી આવી સરસ સેવા કરે છે, તો આપણે તો ખરતું પાન છીએ, આપણે તો કાલ સવારે વયા જઈશું, તો આ વહુનું શું? એટલે એને બીજા લગ્ન, વહુના બીજા લગ્ન કરવાનું વિચાર્યું કે વહુ સુખી થાય અને તેનો જીવન સારી રીતે ચાલે અને આ એકલું એને જીવવું ન પડે. એટલે સાસુ સસરાએ તેના બીજા લગ્ન કરવાના વિચાર્યા. આ વાત તે ગામના બીજા માણસોને કહી અને વહુનું બીજે ઠેકાણે નક્કી કર્યું. ત્યારે આગળના જમાનામાં બીજા લગ્ન તો નહોતા થતા, પણ ગાડું આવી અને તેડું કરવા આવતું હતું. ત્યારે જે બીજા સાસુ સસરા હતા, જ્યાં બીજે વહુનું નક્કી કર્યું હતું, એ લોકો આવી અને વહુને તેડી ગયા. ત્યારે એક ગામથી બીજે ગામ જે લોકો ગાડામાં જતા હતા, ત્યારે ગાડામાં વચ્ચે એકદમ વરસાદ આવ્યો અને ગાડું એક જગ્યાએ ઊભું રાખી અને એક ઝાડ નીચે ઊભવાનું નક્કી કર્યું. ત્યારે વરસાદને લીધે વહુના કપડાં પણ આખા પલળી ગયા હતા અને તે જે ઝાડ નીચે ઊભા હતા એ ઝાડ પીપળાનું હતું, એટલે વહુના કપડાં આખા પલળી ગયા હતા. તેથી વહુની સાડીમાંથી પાણી નીતરતું હતું, તે પાણી પીપળાના ઝાડ નીચે પડ્યું અને ત્યાં પીપળાની અંદરથી એ વહુના જે પિતૃ દેવતા બધા હતા એ બધાય ખોબે ને ધોબે પાણી પીવા માંડ્યા અને રોવા લાગ્યા કે આ વહુના હાથનું અમે છેલ્લું પાણી પી લઈએ, પછી તો આ વંશજમાં કે આ કુટુંબમાં કોઈ છે નહીં. જે એના પહેલાં વહુના જે પહેલાં લગ્ન કરેલા હતા એના જેટલા પિતૃ હતા, નાના મોટા બધાય, એ બધા જ પિતૃ દેવતાઓ અહીં પાણી પીવા માંડી ગયા અને રડવા લાગ્યા કે આ વહુના હાથનું અમે છેલ્લું ને પહેલું પાણી પી લઈ, પછી તો આ કુટુંબમાં કોઈ છે નહીં, આ વંશમાં કોઈ છે નહીં, તો અમને પાણી કોણ પાશે? આ બધી વાત વહુ જાણી ગઈ અને પછી વહુએ તો વિચાર કરી લીધો કે મારે મારા બીજા લગ્ન કરવા નથી અને મારા સાસુ સસરાની સેવા કરવી છે અને મારા પિતૃઓને દર વખતે મારે પાણી પાવું છે. તેથી તેને જ્યાં બીજી જગ્યાએ લગ્ન કરેલા હતા, લગ્ન કરી અને જાતી હતી, તે સસરા જે હતા તેને કહ્યું કે બાપુજી, ગાડા પાછા વાળો અને મને મારા ઘરે મૂકી જાઓ. ત્યારે તેના બીજા સસરાએ કહ્યું કે વહુ બેટા, શું વાત છે? ત્યારે વહુએ આ બધી વાત એને કહી સંભળાવી. તેથી જે બીજા સસરા હતા એ પણ ઘણા હોશિયાર અને દયાળુ હતા. તેને પણ થયું કે આ બીજાના પિતૃઓ ને મુક્તિ નહીં મળે અને જે તે અધગતે ગયા હશે તો અમારા ઘરમાં પણ શાંતિ નહીં થાય અને અમે પણ સુખ શાંતિથી નહીં રહી શકીએ. માટે વહુ કહે છે એ બરોબર છે તેમ જાણી અને તેને વહુનું જ્યાં પહેલાં જે સાસુ સસરા હતા ત્યાં તેના ઘરે પાછા મૂકી આવ્યા. અને ત્યારે એના સાસુ સસરાએ વહુને કહ્યું કે બેટા, કેમ પાછા તમે આવ્યા? ત્યારે આ પીપળે બનેલી બધી જ ઘટના વહુએ સાસુ સસરાને કહીને સંભળાવી. તેથી સાસુ સસરાને પણ ખૂબ જ આમ દુઃખ થયું અને સાસુ સસરાએ પણ પિતૃ દેવતાઓની માફી માગી અને વહુએ નક્કી કર્યું કે તે પણ આ જ સાસુ સસરાની સેવા કરશે અને પોતાનું જીવન અહીં જ પૂરું કરશે અને એના પિતૃઓને મુક્તિ મળે એટલા માટે દર અમાસે અને તેમને પાણી પાશે. આજથી જ આ વાર્તા, આના ઉપરથી આ પિતૃઓની આ વાર્તા કહેવામાં આવે છે. એટલે આપણે દર અમાસને દિવસે અને ચૈત્ર મહિનામાં પીપળે પાણી રેડી અને આપણા પિતૃઓના મોક્ષ મળે તે માટેની અરજ કરવી જોઈએ. અને આપણે પિતૃઓના દોષમાં હોઈએ કે ન હોઈએ તો પણ છતાં આપણે પિતૃઓ પાસે માફી માગવી જોઈએ કે અમારી કાંઈ પણ ભૂલચૂક થઈ હોય તો અમને માફ કરશો, હે પિતૃ દેવતા, અમારા ઘરમાં સુખ શાંતિ આપજો તેવી પ્રાર્થના કરવી જોઈએ. જય શ્રી પિતૃ દેવતા.